હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો હું આવી ગઈ છું મારા અદાની ઘરે અને ત્યાં આજે એના એપાર્ટમેન્ટવાળાનો જમણવાર છે. અને જમણવારમાં શું છે ચાલો હું બતાવું. સરસ મજાની ભાજી છે, જાંબુ છે, સલાડ છે અને મસ્ત મસ્ત મસાલાવાળા પાઉં છે ને છાશ છે. તો અમે બહેનો સરસ રીતે જમવા બેસી ગયા છીએ, એના આખા એપાર્ટમેન્ટવાળા બધા અને અમે બે બહેનું. તો એના એપાર્ટમેન્ટમાં એટલો સંપ છે કે આજે અમે જમવા બેઠા તો એના એપાર્ટમેન્ટના બહેનો બહુ ભાવથી પીરસવા લાગ્યા. અને બીજું કે હજી આ બધા લોકો નવા નવા રહેવા આવ્યા જ છે, તો પણ આ બધાયનામાં એટલી આત્મીયતા થઈ ગઈ છે, એક પરિવાર જેવું થઈ ગયું છે. એ મેં બેઠા બેઠા એ જ નિરીક્ષણ કર્યું આજે કે હજી આ લોકો બધા આવ્યા છે તો આ બધાને કેવું ભળે છે એમ, કેવા આમ ભાવ પ્રેમથી રહે છે. આવું દરેક એપાર્ટમેન્ટમાં હોય તો કેવી મજા આવે. જો કે મોસ્ટલી હોય જ છે, કોક જ એપાર્ટમેન્ટમાં એવું હોય કે ના. તો જો આર્યા મારા ભાભુ છે અને એવા વડીલો પણ ઘણા છે, અદા છે અને ભાભી જો બધાને ભાવથી પીરસી રહ્યા છે અને ભાઈ પણ બહુ આગ્રહ કરી કરીને બધાને કહે છે કે આપજો આપજો અને ખાજો, શરદી ભલે થઈ જતી ભાઈ, કે અમારો અદાન છોકરો એને આ ભાભી. અને એના એપાર્ટમેન્ટની છોકરીઓ, એના એપાર્ટમેન્ટના બહેનો બધા પીરસે છે અને અમે બધા જમવા બેસી ગયા છીએ. તો આ દ્રશ્ય જોઈને આપણને એમ થાય કે ભલે અલગ અલગ ગામડેથી આવ્યા હોઈએ, પણ જ્યારે એક એપાર્ટમેન્ટમાં રહેતા હોય ને તો એક પરિવાર જેવું હોવું જોઈએ. અને આ આજે મેં જાણ્યું કે ખરેખર આ એપાર્ટમેન્ટમાં એક પરિવાર જેવું ભાવ પ્રેમ છે. આ જો વસંતને એ પણ જમવામાં ગુલતાન થઈ ગયા, એનું ફેવરિટ છે ને, ઓમનું ફેવરિટ છે એટલે. અને આ બધા અમારા સગા સંબંધીઓ પણ છે, આ મારા જીયાજી છે, આ એના જીજાજી છે. તો બધા જમી રહ્યા છે અને ભાઈની જો બધાને પીરસે છે. એટલે કહેવાનો મતલબ એમ કે જ્યાં જાય ને એક આપણો પરિવાર થઈ જવો જોઈએ ને પરિવારની જેમ જ બધાને રહીએ ને એકાબીજા થોડુંક જાતું કરીએ, થોડુંક એડજસ્ટ કરીએ ને તો જીવવાની મજા આવે. પછી ભલે ને તમે ગમે ત્યાં દુનિયાના છેડે હો. આજે એ જાણવા મળ્યું, જોવા મળ્યું અને મનને બહુ ખુશી થઈ કે ચાલો આપણું નવું ઘર થાય ને ત્યાં પણ આવી જ રીતના બધા બહેનો સંપીને રહે તો કેવી મજા. આમાંથી શીખવા જેવું છે સાચું.